વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે ચેપ્ટર નંબર 10 ગુરૂત્વાકર્ષણમાં ધક્કો એટલે શું ત્યાં સુધી સમજ્યા છીએ. આજે આપણે શીખવાનું છે ધક્કો એટલે શું. તો આની પહેલાંના લેક્ચરમાં આપણે ચંદ્ર ઉપર પદાર્થનું વજન પૃથ્વી પર રહેલ વજન કરતાં છઠ્ઠા ભાગનું શા માટે હોય છે તે સમજ્યા હતા. પૃથ્વી ઉપર જે પદાર્થનું વજન હોય છે તેના કરતાં છઠ્ઠા ભાગનું વજન ચંદ્ર ઉપર જોવા મળે છે. અને આનાથી ઉલટું કહીએ તો પૃથ્વી ઉપર વજન છે એ ચંદ્ર પર રહેલ વજન કરતાં 6 ગણું જોવા મળે છે. તો આ સૂત્ર આપણે સાબિત કર્યું હતું. આજે આપણે શીખવાનું છે ધક્કો એટલે શું. તો જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો ધક્કો એટલે શું તે સમજીએ. ધક્કો છે એ એક પ્રકારનું વિશિષ્ટ બળ છે. કોઈપણ પદાર્થની સપાટીને જ્યારે લંબરૂપે બળ લાગે છે તો તેને આપણે ધક્કો કહી શકીએ છીએ. આ છે કોઈ ધારો કે દિવાલ, આ દિવાલ ઉપર તમે અહીંયાથી દિવાલ છે એના ઉપર બળ લગાડો છો. આ છે દિવાલ, આ તમારો છે હાથ, એટલે આ સપાટી છે એને લંબરૂપે બળ લાગે છે, 90 ડિગ્રીના ખૂણે બળ લાગે છે, એટલે કે લંબરૂપે બળ લાગે છે એટલા માટે દિવાલને તમે ધક્કો મારો છો એવું કહી શકો. હવે સપાટીને લંબરૂપે જ્યારે બળ લાગે ત્યારે એને ધક્કા તરીકે ઓળખવામાં આવે છે. ધક્કો એ એક વિશિષ્ટ પ્રકારનું બળ છે. ધક્કો છે એ તમે દિવાલને હાથ વડે બળ લગાડો છો તો એ ધક્કો મારો છો તો એ બળ, ધક્કો છે એ એક પ્રકારનું બળ છે. હવે આપણે આની પહેલાં શીખી ગયા કે બળનો એસઆઈ એકમ ન્યૂટન છે, જેને ટૂંકમાં કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. તો ધક્કો એક પ્રકારનું બળ હોવાથી ધક્કાનો પણ એસઆઈ એકમ શું થાય? તો કે જે બળનો એસઆઈ એકમ છે એટલે કે ન્યૂટન, જેને કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. ધક્કો એ સદિશ રાશિ છે. સદિશ એટલે કે જેને દિશા પણ હોય અને મૂલ્ય પણ હોય, બંને હોય તો એને સદિશ રાશિ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવાલ છે અને આ તમારો હાથ છે. હવે આ દિશા છે એ નક્કી છે, જે બાજુ તમે ઊભા હોય, પૂર્વ બાજુ ઊભા હોય તો એને પૂર્વ દિશા હોય, પશ્ચિમ બાજુ ઊભા હોય તો એને પશ્ચિમ દિશા હોય. અને તમે એના ઉપર દિવાલ પર કેટલું બળ લગાડો છો, જેમ કે 50 ન્યૂટન જેટલું બળ લગાડો છો તો આ એનું મૂલ્ય કહેવાય. 80 ન્યૂટન જેટલું બળ લગાડો છો અને દિશા પણ હોય છે. આથી ધક્કો એ એક સદિશ રાશિ છે. હવે ધક્કો છે એ કેટલો લાગશે એનો આધાર શેના પર રહેલો છે? તો કે પદાર્થના ક્ષેત્રફળ પર. જો ક્ષેત્રફળ વધારે હોય તો બળ ઓછું લાગે અને ક્ષેત્રફળ ઓછું હશે તો બળ છે એ વધારે લાગશે. એટલે કે ધક્કો છે એ કેના ઉપર આધાર રાખે છે? તો કે ક્ષેત્રફળ ઉપર. ધક્કા વિશે આટલું જ આપણે શીખવાનું છે કે તે સપાટીને લંબરૂપે લાગતું બળ છે. તે એક પ્રકારનું વિશિષ્ટ બળ છે. બળ હોવાથી બળનો એસઆઈ એકમ ન્યૂટન છે. આથી ધક્કાનો પણ એસઆઈ એકમ ન્યૂટન થાય છે. ધક્કો એક સદિશ રાશિ છે અને ધક્કો છે એની અસરનો આધાર કેના પર રહેલો છે? તો કે ક્ષેત્રફળ ઉપર. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.